હું શું કહું જીગર, ઓલા મારા માસીન ભાણિયાના છોકરાના લગ્નની કંકોત્રી આવી કે નહીં?
હજી કાંઈ આવી નથી કંકોત્રી, પણ કંકોત્રી આવે ને તો હવે કાંઈ ગામડે ધક્કો ખાવાનો થતો નથી. હવે કાંઈ જવું નથી. કેટલી વાર ગામડે ગયા ખબર છે તને? ત્રણ વાર ગામડે ગયા, પછી કેટલાક ટિકિટ ભાડામાં નાખવા. કંકોત્રી હજી નથી આવી, પણ આવે ને તો ગમે એને ચાંદલો મોકલી દેવું.
જીગર, એવું સાંડલો મોકલવાનું થોડું હોય. ત્યાં એની ઘેરે પેલો વરો છે તો પેલા વરામાં તો આપણે જાવું કે નહીં? અને એક જ છોકરો છે, પાછળ એક છોકરી છે, તેના પ્રસંગમાં નહીં જાય. ભલે ને ત્રણ વાર ગયા પણ વ્યવહારે તો બધે જવું પડે કે નહીં?
એ તારી વાત સાચી છે, વ્યવહારે બધે જવું પડે, પણ એ તારા માસીના ભાણિયો છે, એનો છોકરો છે, કેટલું આગું થઈ જાય, ત્યાં કાંઈ આપણે જવાની જરૂર ન હોય.
હુકમ જવાની જરૂર ન હોય? એ કઈ એટલો બધો ન આગો થાય. મારા માસીન ભાણિયો ને એનો છોકરો છે, મારા માસીન ભાણિયો મારા માસીભાઈ છોકરો ન થયો તો ત્યાં જવું જ પડે ને.
એવું કાંઈ જરૂરી નથી અહીંયા જવું પડે. એ સેટ આવું એટલે સેટ આવું થાય. તને ખબર છે, અહીંયા લખાવી નહીં દે નહીં એટલે તો ટિકિટ ભાડા વયા જાય. આ ત્રણ વખત તો ગામડે ધક્કા ખાધા, હવે હું ચોથી વખત જાઉં.
પણ તમારે ન આવું તો કાંઈ નહીં, હું એકલી જાય. જાવું તો પડે ને વ્યવહારે. કે મારી ઉપર ફોન આવ્યો તો એ તારીખ લીધી ને થઈ કે આ તારીખ લઉં છું અને ફરજિયાત બધાને આવવાનું છે.
કાંઈ નહીં, તારે જવું હોય તો જાજે નહીં, મારી યારે અત્યારે ખોટી મગજમારી કરીમાં. તારે એમ થયું તું મારી વાત તો કાંઈ માનતી નથી. તે નક્કી કર્યું હોય કે મારે જવું છે એટલે જવું જ પડે, એમાં પછી મારું તો કાંઈ હાલતું નથી.
ઓહો, કેમ તમારું કઈ નથી હાલતું? હું બધી તમારી વાત માનું છું, આ તો વ્યવહારની વાત છે ને, વ્યવહારે જવું પડે ને એટલે કહું છું. કેદી મેં તમારી વાત ન માની?
હા ભાઈ, બધી તું મારી વાત માનશો. હવે તારે કઈ કામ કરવું હોય ને તો કર, અને તારે તમ તારે જવું હોય ને તો જાજે, હું ના નથી પાડતો, પણ અત્યારે ખોટી મગજમારી કરીમાં. હાલો હાલો, હા બોલ ને ગોગડા. હા ઘેરે જ છું ભાઈ, ક્યાંય બહાર નથી જવાનું. આવીશો? શું કામ હતું? કાંઈ નહીં, આવ હાલ. હા ઘેરે જ બેઠો છું.
કોનો ગોગડાનો ફોન હતો? આવે છે ઘેરે?
હા ગોગડાનો જ ફોન હતો, હમણાં ઘેરે આવે છે, કઈક કામ હશે, પણ હવે ફોનમાં કઈ કીધું ને, રૂબરૂ આવે તે ખબર પડે.
એને વળી અત્યારે શું તમારું કામ છે?
જે હોય એ આગળ આવશે એટલે ખબર પડશે. હલો જીગરભાઈ, કેમ મજામાં? લે આવે આવ્યો ગોગડા, આવ્યો વે આ બાજુ વે.
આવો ગોગડાભાઈ આવો.
હા ભાભી, કેમ મજામાં ને?
હા મજામાં જ હોય ને, આપણે શું વાંધો છે, ખાઈ પીને જલસા, બીજું શું હોય.
બોલ ને ગોગડા, હું વળી એવું કામ હતું રૂબરૂ આવવું પડ્યું? જીગરભાઈ, તમારી જેવું જ કામ છે અને કામ લઈને આવ્યો છો એટલે એમાં તમારે ના પાડવાની નથી. તો કામ શું છે એ તો કે, પછી મને ખબર પડે ને. જીગરભાઈ, કામમાં એવું છે, કાલ સાંજે એમ બધા બેઠા હતા દસ બાર જણા, તો હવે ચૂંટણી આવે છે સરપંચની ગામમાં, તો અમે આઠ દસ જણા બેઠા હતા, મોટી ઉંમરના નાના મોટા બધા હતા. તો એવું નક્કી કર્યું છે કે આ વખતે તમારે ફોર્મ ભરાવાનું છે સરપંચનું અને ચૂંટણી લડવાની છે. કેમ થાય ગોગડા? એવી ચૂંટણી ફૂટણી લડવી મને ન ફાવે હો. રાજકારણથી તું મને આઘો રાખ, એવું ક્યાં તું આ કામ લઈને આવ્યો? રાજકારણી મારે તો બારમો ચંદ્ર છે. એ ચૂંટણી લડવું આપણું કામ નહીં ગોગડા, આપણે રહ્યા ધંધારથી માણા, ટાઈમે ધંધે જવાનું હોય, એમાં ચૂંટણી ક્યાં લડવી? એવું નથી જીગરભાઈ, ભણેલો ગણેલો વ્યક્તિ જો ગામનો સરપંચ બને તો ગામનો વિકાસ થાય, ગામના કાંઈક કામ થાય. અત્યારે લગ્યા મોટી ઉંમરના ભાભલા બનતા એ બધાએ કાંઈ કામ નથી કર્યું ને અડધાને કાંઈ ખબર ન પડતી કે હું કામ કરવાનું, કેમ કામ પાસ કરાવવાની, એ બધું. આ તો ગામનો વિકાસ થાય એટલે અમે બધા બેઠા હતા, બધાએ સ્વેચ્છા એમ કીધું કે જીગર ચૂંટણી લડે તો હારામાં હારું એમ.
ગોગડાભાઈ, ઈ ચૂંટણી બૂટણી ઈ લડીને ક્યાં જાય અને એને કોણ મત આપશે? એને કોઈ મત આપશે તે ચૂંટણી જીતશે? એને ચૂંટણીમાં ને સરપંચમાં કાંઈ ખબર નથી પડતી, એમાં ઈ ક્યાં ચૂંટણી લડશે? એના કરતા છે ને ચૂંટણી તમે કોઈક બીજા વ્યક્તિને રાખો, જીગરનું તમે રહેવા દ્યો.
ભાભી, ખબર પડવાનું કાંઈ ન હોય. આ બધા જે અત્યારે લગી સરપંચ છે ને એ બધા પહેલી પહેલી વાર જ હતા, કોઈ ક્યાંય શીખી નથી આવ્યું. ચૂંટણી લડે અને જીતે એટલે આ ઓટોમેટિક બધી ખબર મળે પડવા. અને મારા ભાઈ તો પૂરું ભણેલા છે એટલે એને બધી ખબર પડે. એવો ભણેલો વ્યક્તિ આવે ને તો ગામમાં કામ ગમે ઈ કરવા હોય ને તો થાય, ગામનો કંઈક વિકાસ થાય, રોડ રસ્તા સારા થાય, ગટરની લાઈનો ને એવું બધું નખાય. એટલે જીગરભાઈને અમે કહીએ છીએ કે જીગરભાઈ રે અને ગામમાં એની ઇજ્જત એવડી છે કે એને બધા મત આપે, એટલે અમે નક્કી કર્યું છે. બાકી ચૂંટણી તો જીગરભાઈને લડવી જ જોહે.
ગોગડાભાઈ, એ તમારી વાત હાચી, ઇજ્જત છે, પણ ઇજ્જત રહેવા દેવા હાટું તમે હું એમ કહું છું કે એને ચૂંટણી નથી લડવી. મને ખબર છે અત્યારે લગી આ જેટલા જેટલા સરપંચ થયા ને સરપંચ થઈને આખું ગામ વાંહે ગાયલું દે છે. પછી જીગરનો ઈ વારો આવે ને, કામ હારા કરે કે નબળા કરે, ગાયલું તો એને ખાવી કે નહીં? કામ બધા હારા કરે ને તોય ગામ ગાયલું દે છે. મેં મેં સાંભળેલું છે. એમ બધી બેટી હોય ને, અત્યારે જે સરપંચનું પૂરું થયું ગોવા બાપાનું, એને ગામની બાઈઓ ને છોકરાને બધા ગાયલું દેતા.
એ ગાયલું તો ભાભી દેવાવાળા દીધા કરે, એની સામું જોવાનું ન હોય. આપણે ગામના હારા કામ થાય, ગામનો વિકાસ થાય એ જોવાનું હોય. અને જીગરભાઈ ચૂંટણી જીતે ને તો એનું એટલું માન વધે, અને પછી આગળ ક્યાંક ગમે ત્યાં ગમે એ કામ કરવું હોય ને તો જીગરભાઈને ફટકીમાં થઈ જાય. અત્યારે સરપંચના માન જ એવડા છે, સરપંચમાં છૂટાઈ જાય ને એટલે બધા રાજકારણીયા ઘેરે મળવા મળે આવવા અને ઓળખાણું વધે. હું કેવું જીગરભાઈ, તમારું ઓળખાણું વધે અને તમારું નામ થાય, એટલે ચૂંટણી તો તમારે લડવાની છે, તમારે કોઈને ના પાડવાની નથી. ગોગડા, મારે કાંઈ ઓળખાણની જરૂર નથી, મારે શાંતિથી નોકરી કરવી છે, નોકરીમાં ક્યાંય ઓળખાણની જરૂર ન પડે. અને મારી ઇજ્જત તો એમને નહીં છે, તું મને સરપંચમાં ઊભો રાખી ને કાંઈકની અમારી જેટલી ઇજ્જત છે ને એ તું કટવાય એવું મને લાગે છે. જીગરભાઈ, ઇજ્જત બીજત કાંઈ ન જાય, ગામમાં તમારી ઇજ્જત છે ને, આપણે ગામના જ કામ કરવા છે, બહાર ગામ ક્યાં ક્યાંય જવું છે? તમે પાંચ કામ હારા કરશો ને તો તમારું નામ થાય, તમારે આગળ વધવું હોય છે તો તમે રાજકારણમાં વધી શકશો. અને આમાં ક્યાં કાંઈ ખોટું કરવું છે, અને આમાં ક્યાં એટલા બધા પૈસાની જરૂર છે? એ ગોગડા, બધી વાત હાચી, તું મને છે ને ચૂંટણીથી આગો રાખ. હા, તમ તારે હું મત દેવા આવે અને જે ઊભા રહે ને એને હું પૂરેપૂરો સપોર્ટ આપે, પણ તું છે ને આ સરપંચનું ફોર્મ ભરવાનું રહેવા દે.
ને ગોગડાભાઈ, તમારા ભાઈ સરપંચ થાય ને તો ઘેરે મારી અણી કાઢ્યા કરશે. બધા મહેમાન આવશે ને કે બનાય ચા, બનાય ખાવાનું, એમાં હું નવરી નહીં રહું. એના કરતા એને છે ને જે છે ને એમને દેવા દ્યો. અને અત્યારે જેમ અમે ખૂણે બેહીને આ જે જૂના સરપંચ હતા એની ગાયલું સાંભળીએ છીએ ને, એમ પછી મારે ખૂણે બેહવાનું બંધ થાય. હું ખૂણે જાય ને તો મારે જીગરની ગાયલું સાંભળવી. મને ખબર જ છે સરપંચ થાય ને એને આખું ગામ ગાયલું દે.
જીગુ ભાભી, એવું કાંઈ ન હોય, હારા કામ કરે ને એટલે કોઈ ગાયલું ન દે, ગાયટનું માન વધે અને માનથી બોલાવે. એટલે તમે છે ને એ મગજમાંથી કાઢી નાખો, સરપંચ હોય ને ગાયલું દે, સમય વીઆઈ ગયા. અને જીગર, તારે ક્યાં એકલા ને તું સરપંચ થાય એટલે વાંહે ઉપ સરપંચ હશે અને સભ્યની ટીમ હશે, અમે ક્યાંય જવાના નથી, આપણે બધા હળી મળીને કામ કરશું, અમે તારી હારે જ છે, પછી તારે ક્યાં બીવાની કાંઈ વાત જ છે. અને જીગર, મને ખબર છે તું સરપંચ થાય ને એટલે આપણા ગામનો વિકાસ થવાનો થવાનો ને થવાનો જ છે. એટલે તું મગજમાંથી કાઢી નાખ કે મારે ફોર્મ નથી ભરવું, તારે ફોર્મ ભરવાનું છે અને તું હોય સો ટકા સો ટકા નહીં એકસો ને દસ ટકા તું જીતે અને આપણા ગામનો વિકાસ થાય, મને પાકી ખાતરી છે. ગોગડા, એ મગજમારી કરીમાં મારે ફોર્મ બોર્મ નથી ભરવું, મારે સરપંચ નથી થવું, મને આ મારી શાંતિવાળી જિંદગી જીવવા દે. તું ખોટી મારી હારે મગજમારી કરીમાં જીત કરીમાં. એ જીગર, એ જીગર બેટા, શું કરશો?
લે ગોહા બાપા, આવો આવો, વી આવો, આ બાજુ વી આવો, જો આ બેઠા છે ઈ.
એ આવો ગોહા દાદા, આવો, વી આવો આ બાજુ.
હા આવ્યા જો ને જીગુ બેટા, કેમ તબિયત પાણી હારા છે ને?
હા ઓ દાદા, હારા જ છે તબિયત પાણી. બેહો બેહો, સોફે બેહો.
આ તો ભૂલા પડી ગયા, કેમ આવવાનું થયું? કામ હતું કાંઈ? કામમાં તો આ ગોગડે બેઠો છે એટલે એને તો તને વાત કરી જ હશે. કાલ સાંજે એમ બધા હારે જ હતા, એટલે મેં કીધું હું આટો મારી આવું અને જીગરને વાત કરી આવું એમ. હા બાપા, હું ઈ જ વાત કરું છું, પણ જીગર આના આના કરે છે. સારું થયું તમે આવ્યા તે, હવે તમે સમજાવો અને એને કયો. બેટા ગોગડાએ કીધું ને એમ, અને આના આના કાંઈ નથી કરવાની. સ્પેશિયલ મેં ધક્કો એટલે જ ખાધો છે કે આ ચૂંટણીમાં તારે સરપંચનું ફોર્મ ભરવાનું છે અને અમે બધાય તને સપોર્ટ આપવાના છે. જો બને ત્યાં લગી બેઠી જ કરવાની છે, પણ ન થાય તો તારે ફોર્મ ભરવાનું છે. એટલે જ હું સ્પેશિયલ આ ધક્કો ખાધો છે અને આમાં તારે કાંઈ આનાકાની કરવાની નથી. પણ બાપા, ઈ સરપંચનું ને ચૂંટણીનું મને ન ફાવે, મારે નોકરીએ જવું હોય, મારે શાંતિવાળી જિંદગી જોઈ, અને તમે ઈ મને ક્યાં આવડી મોટી જવાબદારી આપો છો? એ બધુંય થઈ જાય બટા, નોકરીએ જવાઈ જાય અને આ કોઈ મોટી જવાબદારી નથી. મેં પાંચ વર્ષ સરપંચનું કર્યું, પણ હવે બધાયને એવું છે કે ભણેલા ગણેલા છોકરા કોઈ સરપંચ બને ને તો ગામનો વિકાસ થાય. બટા અમારાથી જેટલો થયો એટલો વિકાસ કર્યો, પણ અમે ભણેલા નહીં, અમે અંગૂઠા છાપ, એટલે ઉપરની યોજનાની અમને કાંઈ ખબર ન હોય ને તમને બધી ખબર પડે. આ કોમ્પ્યુટર યુગ આવી ગયો એટલે તમને બધી ખબર હોય, તમે બધા કામ પાસ કરાવીને લાવો તો ગામનો વિકાસ થાય. અને અડધા ઉપરનું ગામનું કેવું છે કે જીગર ચૂંટણી લડે અને જીગર ફોર્મ ભરાવે, એટલે હું સ્પેશિયલ તને કહેવા જ આવ્યો છું. પણ બાપા, એ તમે મારી ઉપર ક્યાં જવાબદારી નાખો છો? ચૂંટણીને ને મને કાંઈ ખબર ન પડે ના તમે તમે આવ્યા એટલે મારે તમને કેવું હું કહેવાનું કાંઈ નથી, હું તને કહેવા જ આવ્યો છું. તારે હા ના મારે કાંઈ સાંભળવાનું નથી. તારે ચૂંટણીમાં ઊભું રહેવાનું છે અને તારે સરપંચનું ફોર્મ ભરાવાનું છે. અમને મને નહીં, ગામના પચાસ ટકા ઉપર લોકોને ખબર જ છે કે જીગર સરપંચમાં આવશે અને છૂટાહે એટલે ગામનો વિકાસ થાય. એટલે તારે હાનાકાની કાંઈ નથી કરવાની. તારે હવે આપણે આગળ મિટિંગ કરશું, મિટિંગમાં નક્કી કરીને આગળ શું કરવું એ આગળની કાર્યવાહી કરશું. એટલે તારે કાંઈ ના પાડવાનું નથી અને તારે ફોર્મ ભરવાનું છે. આ મારો નિર્ણય ફાઇનલ છે અને તારે સરપંચમાં ફોર્મ ભરવાનું એ ફાઇનલ છે. મારે કાંઈ બીજું સાંભળવાનું થતું નથી. હવે છે ને મિટિંગ કર્યા પછી ફોર્મ ભરવાની તૈયારી મળજે કરવા. હું જાઉં છું, હજી મારે ગામમાં થોડું કામ છે. તો બાપા, તમારે મને સરપંચમાં ઊભો રાખવો જ છે એમને? હા, તારે સરપંચમાં ઊભું રહેવાનું છે અને તું સરપંચ બની ગયેલો છો. આ એકસો ને એક ટકાની વાત છે, તું જીતેલો જ છો. એટલે તારે ફોર્મ ભરીને અને બીજી કાંઈ મગજમારી નથી કરવાની. અમે બધાય સહી, એટલે આગળની કાર્યવાહી મિટિંગમાં કરશું. એટલે તું હવે તારી મારી તૈયારી કરવા. હાલ હવે હું જાઉં છું ગામમાં, મારે હજી કામ છે એટલે. હાલો જીગરભાઈ, હવે ફાઇનલ છે હો, ચૂંટણી લડવાનું, ફોર્મ ભરવાનું છે અને ચૂંટણી જીતવાની છે અને સરપંચ બનવાનું જ છે. જીગરભાઈ તુમ આગે બઢો, હમ સબ તુમારે સાથ હૈ. એ ગોગડા ઊભો તો રે, પણ તું આ મારા ડોકમાં ક્યાં આવો ગાળિયો નાખીને જાશો?
જીગર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. જીગર ભાઈ સરપંચ બન ગયે, જીગર ભાઈ સરપંચ બન ગયે.
ભાઈ, સરપંચની દીકરી થામા, હજી તો ફોર્મ ભરવાનું છે, હજી ચૂંટણી આવી છે, ચૂંટણી જીતા પછી સરપંચ થાવ તો એની હારે સડી ગઈ.
કાંઈ નહીં જીગર, તમે સરપંચ બનવાની મળો તૈયારી કરવા અને હું સરપંચની વહુરાણી કહેવાય એટલે મારી પણ ઇજ્જત વધશે. હવે તો જીગર તમારે ચૂંટણી લડી જ લેવાની છે, મારો તમને સપોર્ટ છે. જીગર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. જીગર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે.
ભાઈ, હવે સાના મુની કામ કરીને વેતી નહીં થાય.